નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ દક્ષેશ્વર મંદિર. તો ચાલો મારી સાથે. શ્રી દક્ષેશ્વર મહાદેવ મંદિર હરિદ્વારથી લગભગ 4 કિલોમીટર દૂર કંખલ શહેરમાં આવેલું છે. મંદિર બહાર ખૂબ જ મોટું ગ્રાઉન્ડ આવેલું છે, જ્યાં તમે તમારી ગાડી પાર્ક કરી શકશો. મંદિરમાં પ્રવેશતા જ અહીં મહાદેવ અને સતી માતાની મૂર્તિના તમે દર્શન કરી શકશો. અહીં ઘણી બધી શોપ આવેલી છે, જ્યાંથી તમે વસ્તુ લઈ શકશો. મંદિરનું પ્રાંગણ બહુ મોટું છે. તેમાં સિંહની મોટી મોટી બે પ્રતિમા રાખવામાં આવી છે. દક્ષ મહારાજના પુત્રી દેવી સતીના વિવાહ શિવ સાથે થયા હતા. આપણે જાણીએ છીએ કે દક્ષ રાજાએ પોતાના દરબારમાં એક યજ્ઞનું આયોજન કર્યું હતું. આ યજ્ઞમાં દરેક દેવને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પણ શિવજી તેમાં આમંત્રણ ન હતા. દેવી સતીને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તેઓ ખૂબ જ દુઃખી થઈ ગયા. તેમને લાગી આવ્યું કે તેમના પિતાએ બધાને આમંત્રણ આપ્યું, પણ પોતાના જમાઈને જ બાકાત રાખ્યા. આવું લાગી આવતા સતી દક્ષ રાજાના રાજ્યમાં જ્યાં હવન ચાલતો હતો ત્યાં પહોંચી ગયા અને આ યજ્ઞની જગ્યાએ જ જઈને પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. આ વાતે વીરભદ્રજીએ રાજા દક્ષનું માથું ધડથી અલગ કરી નાખ્યું. જોકે ભગવાન શિવે દક્ષ મહારાજને જીવનદાન આપ્યું અને તેમના માથાની જગ્યાએ બકરાનું માથું લગાવી દીધું. તે જ ક્ષણે ભગવાન શિવે દક્ષ રાજાને વચન આપ્યું કે અહીં જ તેમનું મંદિર બનશે અને તે મંદિરનું નામ તેમના નામ ઉપરથી જ રહેશે. બસ ત્યારથી જ આ જગ્યા યથાવત છે. અહીં મંદિરની વચ્ચોવચ્ચ ભગવાન શિવની મૂર્તિ બિરાજમાન છે. ભગવાન શિવમાં આસ્થા રાખતા કરોડો લોકો અહીં દર્શન કરવા આવે છે. ભગવાન ભોળાનાથને પોતાના તમામ દુઃખો જણાવી મનોમન તેમાંથી તેઓ ઉગારી શકે એવી પ્રાર્થના કરે છે. અહીં એક વિશાળ વડલો પણ તમને જોવા મળશે. વિશેષ પૂજા માટે ભેગું થવાનું સ્થળ છે. મંદિરની બાજુમાં ગંગા નદી પર daksh ghat છે અને નજીકમાં નીલેશ્વર મહાદેવ મંદિર પણ છે.